વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જન્મ જયંતિ સમિતિ અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા તાલુકા પંચાયતના પરિસરમાં સ્થાપિત દેશના બંધારણના ઘડવૈયા બાબાસાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમા પર માલ્યાર્પણ કરીને તેઓની એકસો ને તેત્રીસમી જન્મજયંતિ ઉજવાઈ હતી. તો ભારત વર્ષમાં ચૌદમી એપ્રિલના દિવસે ભારતીય સંવિધાનના ઘડવૈયા બાબાસાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ ઉજવાય છે, જેના અનુસંધાને વડોદરા જિલ્લાના તાલુકા મથક સાવલીમાં સાવલી ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જન્મજયંતિ સમિતિ દ્વારા ડીજેના તાલે રેલી યોજી નગરના બજાર સહિત મુખ્ય માર્ગો પર ફરી તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં સ્થાપિત બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને બાબા સાહેબના કાર્યોને યાદ કરી બિરદાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે આમંત્રિત મહેમાનોમાં સામાજિક અગ્રણી કેપી વાઘેલા, રાજેશભાઈ રાઠોડ, વકીલ જયેશભાઈ બાકરોલ અને સતન સનતભાઈ પરમાર, નિખિલભાઈ પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના શહેર પ્રમુખ હંસભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ, મહેશભાઈ પટેલે પણ બાબા સાહેબ અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજ રોજ આંબેડકર જયંતિ નિમિત્તે સાવલી કોંગ્રેસને સાવલી તાલુકાની કોંગ્રેસના કાર્યકરોએ પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખેલ. એમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહે. આંબેડકર સાહેબની જે કાર્યોને બિરદાવેલા અને જે આજનું બંધારણ એમણે બનાવેલું તે પ્રમાણે દેશને લોકશાહીની લોકશાહી મળેલી, એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન. આજ રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સાવલી અને ડેસર તાલુકાના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો અને દીકરીઓ અને અમારા નાના નાના ભૂલકાઓ દ્વારા સાવલીની અંદર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિનું આયોજન કરવામાં આવ્યું. તેની અંદર અમારા સાવલી તાલુકાની અંદરથી અને ડેસર તાલુકાની અંદરથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આવ્યા, એમનો દિલથી આભાર. અને આ બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ ઉજવવાનું એક જ કારણ કે આપણા સમાજના એસસી, એસટી અને માઇનોરિટી સમાજ એક જૂથ થાય અને આપણી ઉપર જે પણ કઈ પરિસ્થિતિ આવે એનું આપણે સામે ભેગા મળી અને એનું નિવારણ લાવીએ, એ બાબતે આપણે આ એક રાષ્ટ્રીય એકતા માટે આપણે આ કાર્યક્રમ યોજી રહ્યા છીએ.
આપનું નામ?
મારું નામ પરમાર સંદીપ, સામાજિક આગેવાન.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.